Hello friends, welcome to my channel. હું Rathod Payal. આજે તમને રાષ્ટ્રીય આવક છે એ કઈ રીતે નક્કી થાય છે, તો કોના દ્વારા, એટલે કે કઈ પદ્ધતિ યુઝ કરશું, કઈ મેથડ યુઝ કરશું કે જેનાથી રાષ્ટ્રીય આવક છે એની ગણતરી થાય છે. રાષ્ટ્રીય આવકની ગણતરી કરવાનું કોઈ પણ રાષ્ટ્રને માટે અનિવાર્ય બની રહે છે, કારણ કે રાષ્ટ્રીય આવક છે એના અંદાજ છે, એટલે કે જો આપણને રાષ્ટ્રીય આવક ખબર પડી જશે તો દેશ કેટલો આર્થિક રીતે સદ્ધર છે, આર્થિક પરિસ્થિતિ કેવી છે, તો તેનો સાચો અંદાજ છે એ પ્રાપ્ત થઈ શકે છે. આ રાષ્ટ્રીય આવકની ગણતરી કરવાની જુદી જુદી ત્રણ પ્રચલિત પદ્ધતિઓ છે. આ ત્રણેય પદ્ધતિ છે એની વ્યાખ્યાઓમાંથી આવે છે, એટલે કે વ્યાખ્યાઓ પરથી છે આ પદ્ધતિઓ છે પ્રચલિત છે. આ સામાન્ય રીતે રાષ્ટ્રીય આવકની ગણતરીનો આધાર જે કંઈ પણ આપણી પાસે કેટલો આંકડા છે, એટલે કે આંકડાકીય માહિતી કેટલી રહેલી છે તેના પર છે. તેથી જે દેશની જે પદ્ધતિ માટે જરૂરી આંકડાઓ વિશેષ પ્રમાણમાં મળી રહ્યા હશે તે પદ્ધતિનો જે તે દેશમાં ઉપયોગ કરવામાં આવે છે. હવે આ ત્રણેય પદ્ધતિઓ અંગે વિચારીએ. ફર્સ્ટ વન છે આવક પદ્ધતિ દ્વારા રાષ્ટ્રની આવકની ગણતરી. એટલે કે આ પદ્ધતિ મુજબ રાષ્ટ્રીય આવકની ગણતરીમાં સમાજના જુદા જુદા વર્ગોની આવકને ધ્યાનમાં લઈને તેનો સરવાળો કરી કુલ રાષ્ટ્રીય આવક મેળવવામાં આવે છે. તો કે આવકની પદ્ધતિ દ્વારા કઈ રીતે મેળવવામાં આવે? તો કે આવક છે, એટલે કે સમાજના જુદા જુદા લોકો છે, એટલે કે જુદા જુદા વર્ગના લોકો છે, એની આવકને ધ્યાનમાં રાખીને જુદા જુદા વર્ગના લોકો છે એ કહી શકો કે એમાં પુઅર આવશે, એટલે કે જે ગરીબ હોય છે તે, પછી અમીર અને જે મિડલ ક્લાસ છે તે. તો એ ત્રણેય છે વર્ગોની જે આવક છે એને ધ્યાનમાં રાખવામાં આવે છે. પછી ત્રણેય આવક કેટલી, ત્રણેય વર્ગો છે એની આવક કેટલી છે એને સરવાળો કરવામાં આવે છે. એના દ્વારા છે એ કુલ રાષ્ટ્રીય આવક મેળવવામાં આવે છે. એટલે કે આવકવેરો આપનાર અને ન આપનાર એવા બધા જ લોકો, એટલે કે આવકવેરો આપતા હોય કે અમુક ન આપતા હોય કે એગ્રીકલ્ચરમાં નથી આપતા, એ બધા જ લોકો જે ભાડું, ભાડું એટલે કે ભાડું શેના પર? તો કે જમીન પર ભાડું, પછી વ્યાજ, વ્યાજ શેના પર મળે છે? તો કે મૂડી પર વ્યાજ, પછી તો કે વેતન, વેતન એટલે સેલરી, એટલે કે વેતન કોને? મજૂરને મળશે. નફો તો કે કોઈ પણ બિઝનેસમેનને અથવા તો કોઈ પણ જે કોઈ પણ ઉત્પાદન કરે છે તેને અથવા તો નિયોજકને. નફાના સ્વરૂપમાં જે આવકો મેળવે છે, આ બધી જ આવકોનો જે સરવાળો કરવામાં આવે છે, તો આ સરવાળા દ્વારા જે કંઈ પણ જે આપણને રકમ પ્રાપ્ત થાય છે એને રાષ્ટ્રીય આવક કહેવાય છે. એટલે કે આવક પદ્ધતિ છે આ એક ડેફિનેશન જ છે. તો કે એટલે કે આવકવેરો આપનાર કે ન આપનાર એવા બધા જ લોકો, આમાં તમે ભાડું, વ્યાજ, વેતન અને નફાના સ્વરૂપમાં જે કંઈ પણ આવકો મળે છે એ આવકોનો જે સરવાળો છે એને શું કહેવાય છે? તો કે રાષ્ટ્રીય આવક કહેવાય છે. ફોર એક્ઝામ્પલ, અહીંયા ભાડું છે તો જે જમીન પર લેવામાં આવે છે, એટલે કે ભાડું છે એટલે કઈ રીતે કરી શકે કે જમીન છે એના ઉપર બિલ્ડિંગ કરીને કે એના દ્વારા પણ લઈ કે ફ્લેટ બનાવે, બિલ્ડિંગ બનાવે, હોટેલ્સ, પછી એ બધું છે એમાં આવશે.
પછી વ્યાજ. વ્યાજ તો કે કંઈ પણ વ્યક્તિ રોકે છે પૈસા, તો કે બેંકમાં રોકી શકે છે અથવા તો શેરમાં રોકી શકે છે, ડિબેન્ચરમાં રોકી શકે છે. ઓકે, જે બચત છે એને એના દ્વારા જે એને ઇન્ટરેસ્ટ મળે છે તે બચત કરેલી જે રોકે છે પૈસા તેના. વેતન તો કે કોઈ પણ વર્કર છે, એટલે કે કોઈ પણ કંપનીમાં કામ કરે છે તો એને વર્કરને સેલરી મળે છે, એની આવક કહેવાશે. એટલે કે વેતન દ્વારા. અને નફો તો કે કોઈ પણ કંપનીમાં જોબ કરે તો એના માલિકને નફો મળશે, એટલે કે નફાના સ્વરૂપમાં જે આવકો મળે છે તે બધી જ આવકોનો સરવાળો કરવામાં આવે છે. આ સરવાળા દ્વારા જે પ્રાપ્ત થાય તે આવકને શું કહેવાય છે? તો કે રાષ્ટ્રીય આવક કહેવાય છે. ટૂંકમાં આ પદ્ધતિ પ્રમાણે ઉત્પાદનના સાધનના જે માલિકો છે અને પેઢીઓ દ્વારા જે ચોખ્ખી આવક મેળવવામાં આવેલ હોય તેનો સરવાળો છે રાષ્ટ્રીય આવક બને છે. એટલે કે ઉત્પાદનના સાધનો છે, એટલે કે ઉત્પાદનના સાધનો જમીન, મૂડી, નિયોજક અને મજૂર અથવા તો શ્રમ કયો છો તે, એના દ્વારા જે માલિકો છે અને જે પેઢીઓ છે એના દ્વારા જે ચોખ્ખી આવક મેળવવામાં આવે છે તેનો સરવાળો અને એને શું કહેવાય છે? રાષ્ટ્રીય આવક બને છે. આ પદ્ધતિ છે એ મુશ્કેલીઓ અથવા તો મર્યાદાઓ કહે છે. કેટલીક વાર જ્યારે આવક છે સંયુક્ત હોય છે અને તે પછીના તેના ભાગ પડતા હોય તો આવકની બે વડી ગણતરી કરવાની સંભાવના રહે છે. ફોર એક્ઝામ્પલ, ફેમિલી છે, જોઈન્ટ છે, આમ જોઈન્ટ છે, ખાલી આવક છે સંયુક્ત રીતે કહેવામાં આવે છે, પરંતુ તો કે એમાં છે અમુક એટલે કે એના છોકરાઓ વચ્ચે ભાગ પડતા હોય છે, તો એમાં સંયુક્તમાં પણ ગણાણી અને પાછું એનો ભાગ પડે છે તે રીતે પણ ગણાણી. તો કે આવકની બે વડી ગણતરી થવાથી સંભાવના આમાં રહે છે. બીજું કે દેશમાં જે દાણચોરીનું પ્રમાણમાં ખૂબ જ થતી જતી હોય તેથી લોકોની સાચી આવક જાણી શકાતી નથી, એટલે કે તેથી રાષ્ટ્રીય આવક પણ સાચી મળતી નથી. એટલે કે દાણચોરી એટલે કે કર જે નથી ચૂકવતા તે જે પ્રમાણમાં છે, એટલે કે કર નહીં ચૂકવશે તો પ્રોપર એટલે કે એને આવક કેટલી છે બતાવશે નહીં. એટલે કે કર છે એ કઈ રીતે, એટલે કે ટેક્સેશન છે, ફોર એક્ઝામ્પલ કેના ઉપર આવક ઉપર લે છે ટેક્સેશન છે એને, એટલે કે આવક ઓછી બતાવશે, એટલે કે એને ટેક્સ ઓછો પે કરવો પડશે, તો આવક કઈ રીતે ઓછી બતાવીએ તો એ વિચારશે. એટલે કે જે ટેક્સેશન ઓછો પેડ કરશે કે જેના થ્રુ છે આવક પણ છે પ્રોપર મળશે નહીં. ત્રીજું છે, ખેતી જેવા વિશાળ ક્ષેત્રમાંથી મોટા ભાગની આવક પ્રાપ્ત થતી હોય અને તે અંગે આંકડાકીય પ્રાપ્ય ન હોય ત્યાં આ પદ્ધતિ કામયાબ નીવડતી નથી. કારણ કે ખેતી ક્ષેત્ર છે તો એ વિશાળ છે તરીકે, એટલે કે મોટા ભાગની આવક પ્રાપ્ત થતી હોય છે આ ક્ષેત્રમાંથી, પરંતુ જે આંકડાકીય માહિતી એટલી બધી આપણી પાસે અવેલેબલ નથી હોતી, ત્યાંથી આ પદ્ધતિ છે એ કામયાબ નીવડતી નથી. આમ આવક પદ્ધતિ દ્વારા રાષ્ટ્રની આવકની ગણતરી કરવામાં જે ઉપરની મુશ્કેલીઓ છે અવરોધક બને છે. બીજું છે ખર્ચ પદ્ધતિ દ્વારા રાષ્ટ્રીય આવકની ગણતરી. કોઈ લોકો છે કેટલો વપરાશ કરે છે, કેટલું વસ્તુઓ ખરીદે છે, તો એની પાછળ કેટલો ખર્ચ કરે છે, તો તેના આધારે ખર્ચ પણ ક્યાંથી કરશે? તો એની આવક હશે તેમાંથી જ ખર્ચ, જેટલો ખર્ચ થાય છે તેટલો આવક હોય છે. એટલે કે મૂડી રોકાણ કરે છે એ પણ ખર્ચમાં જ અહીંયા આવી જશે. એટલે કે એવું ના કે બચત છે એને પણ એક ખર્ચ તરીકે જ આમાં લેવામાં આવે છે. આ પદ્ધતિ પ્રમાણે રાષ્ટ્રીય આવકની જે ગણતરીમાં સમાજના જુદા જુદા વર્ગના લોકોને વપરાશને ધ્યાનમાં રાખવામાં આવે છે. એટલે કે લોકો છે, સમાજના લોકો છે, અન્ન એટલે કે વસ્તુ, એટલે કે અન્ન પાછળ વસ્ત્ર, પછી એટલે કે કપડાં, પછી રહેઠાણ એટલે કે ઘર, પછી કેળવણી એટલે કે જે શિક્ષણ લે છે તે, પછી દવા દારૂ એટલે કે કંઈ પણ, અહીંયા દારૂ નહીં, એટલે કે દવા કંઈ પણ મેડિસિનની જરૂર હશે તે, પછી મૂડી રોકાણ એટલે કે કંઈ પણ મૂડી રોકાણ કરે છે તે જેવી વસ્તુઓ અને સેવાઓ પાછળ જે ખર્ચ કરે છે તેનો સરવાળો કરીને રાષ્ટ્રીય આવક મેળવવામાં આવે છે. પછી તો કે આનાથી સમાજના વ્યક્તિઓ, પેઢીઓ અને રાજ્ય કે ખર્ચ કરે છે તેને બે ભાગમાં પાડી શકાય, એટલે કે બે ડિપાર્ટ પાડી શકાય કે સમાજમાં જે વ્યક્તિઓ છે, કોઈ પણ બિઝનેસ છે અથવા તો રાજ્ય છે, એ જે કંઈ પણ ખર્ચ કરે છે તો બે રીતે કરી શકે. એક તો વપરાશ ખર્ચ કરે છે. આ પ્રકારનું ખર્ચ છે જીવનની સીધી જરૂરિયાતોને સંતોષવા માટે થાય છે કે અન્ન, વસ્ત્ર, રહેઠાણ, એટલે કે કોની સાથે હોય છે? તો કે ડાયરેક્ટ છે કોની સાથે કે ડાયરેક્ટ આપણે જે વસ્તુ છે ડાયરેક્ટ રેગ્યુલરમાં ખરીદીએ છીએ તે, એટલે કે વપરાશ ખર્ચ. જ્યારે મૂડીરોકાણ ખર્ચ એટલે કે આ પ્રકારનું ખર્ચ છે એ તાત્કાલિક વપરાશ ઉપર અસર કરતું નથી, પરંતુ તે વપરાશી વસ્તુઓનું ઉત્પાદન કરવા માટે કરવામાં આવે છે. વપરાશી વસ્તુઓનું ઉત્પાદન કરવા માટે જે કંઈ પણ પૈસા રોકે છે તે વપરાશી ખર્ચમાં આપણે અનાજ લઈ શકીએ, સિગરેટ, દવા વગેરે પાછળ થતા ખર્ચને ગણાવી શકાય. જ્યારે મૂડીરોકાણ છે એ ખર્ચમાં કાપડ વણવાના યંત્રો, કાપડ છે એ યંત્રો, એનું જે કંઈ પણ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ છે તો એમાં જે કંઈ પણ સંચા અથવા તો જે કંઈ પણ યુઝ થાય છે મશીનરી, તો એ કેના માટે? ઉત્પાદન કરવા માટે યુઝ થાય છે કે ડાયરેક્ટ એનો યુઝ નહીં થશે પણ એના દ્વારા કોઈ પણ લોકો છે ઉપયોગ કરશે. પછી ખેતર ખેડવાનું ટ્રેક્ટર, એની પાછળ થતા ખર્ચને ગણાવી શકાય. આવા બધા જ પ્રકારના ખર્ચનો જે સરવાળો કરવામાં આવે છે એના થ્રુ રાષ્ટ્રીય આવક મળે છે. હવે આ પદ્ધતિની પણ મુશ્કેલીઓ છે અથવા તો મર્યાદાઓ છે. જ્યાં સાટા પદ્ધતિ હતી, જ્યાં વિનિમય થતું હોય છે, ત્યાં પદ્ધતિ કામ આવી શકતી નથી. એટલે કે જે સાટા પદ્ધતિ એટલે શું થશે? તો કે જ્યાં વસ્તુની સામે વસ્તુ છે આપવામાં આવતી હતી, એટલે કે અહીંયા મૂડીરોકાણ એટલે કે વપરાશ તો ખર્ચ થતું પણ મૂડીરોકાણ એટલે કે આપણે એવું એટલે કે ઇન્વેસ્ટમેન્ટ ના કરી શકતા, કારણ કે વસ્તુના બદલામાં વસ્તુ મળતી. તો આપણે હવે એને બચત કરવી હશે તો કઈ રીતે કરી શકશું? કારણ કે પૈસા તો હતા નહીં. હવે બચત તો અમુક વસ્તુઓ છે ખરાબ પણ થઈ શકે છે. તો કે પદ્ધતિમાં વિનિમય થતો હોય તો ત્યાં પદ્ધતિ કામ કરી શકતી નથી.
જ્યાં આંકડાકીય માહિતી વ્યવસ્થિત પ્રાપ્ય ન હોય ને ત્યાં પદ્ધતિ નાકામયાબ નીવડે છે, કે જ્યાં સુધી આપણને ખબર જ નહીં હશે કે કેટલું વપરાશ થાય છે અને કેટલું મૂડીરોકાણ થાય છે, એની આંકડાકીય માહિતી જ પ્રાપ્ય નહીં હશે તો ત્યાં તો આ પદ્ધતિ યુઝ થશે નહીં. ત્રીજું તો કે દરેક વ્યક્તિ, કોઈ પણ પર્સન હોય છે તે, સંસ્થા અને પેઢીના ખર્ચની જાણકારી મેળવવાનું કાર્ય ખૂબ જ કપરું છે, કે કોઈ પણ વ્યક્તિ કેટલો ખર્ચ કરે છે, કેટલો ક્યાં ખર્ચ કરે છે, કોઈ પણ સંસ્થા છે એ ક્યાં ખર્ચ કરે છે, પેઢી કંપની છે કઈ વસ્તુ ખરીદે છે, કેટલું રો મટીરિયલ ખરીદે છે, કેટલું રોકાણ કરે છે, તો એ બધું છે અલગ છે. એટલે કે એને મેળવવી, એની માહિતી મેળવવી જ કેવી છે કે બહુ જ કપરું કામ છે. હવે ત્રીજું છે ઉત્પાદન પદ્ધતિ દ્વારા રાષ્ટ્રની આવક. આ પદ્ધતિ પ્રમાણે આ પારાશીર્ષ છે કે રાષ્ટ્રીય આવકના પ્રમાણના અભ્યાસને આધારે આપણે એવું કહી શકીએ કે જો કોઈ પણ દેશની, એટલે કે જે આ ઉત્પાદનની પદ્ધતિ દ્વારા જે રાષ્ટ્રની આવકની ગણતરીમાં સમાજના જુદા જુદા વર્ગો છે એના દ્વારા ઉત્પન્ન કરવામાં આવેલી ચીજ વસ્તુઓ અને સેવાઓ છે એના ઉત્પાદનને ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે કે ઉત્પાદનની દ્રષ્ટિએ છે રાષ્ટ્રની આવક કઈ રીતે થાય છે? તો કે રાષ્ટ્ર છે એટલે કે સમાજના જે કંઈ પણ જુદા જુદા વર્ગો છે એના દ્વારા જે કંઈ પણ વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન કરવામાં આવે છે તેને ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે કે જુદા જુદા આર્થિક ક્ષેત્રો દ્વારા ઉત્પન્ન કરવામાં આવેલી ચીજવસ્તુઓ અને સેવાઓનું જે નાણાકીય મૂલ્ય છે એ કાઢીને તેનો સરવાળો કરવામાં આવે છે. આ સરવાળા દ્વારા જે રકમ પ્રાપ્ત થાય છે તેને શું કહેવાય છે? તો કે રાષ્ટ્રીય આવક કહેવાય છે. આ પદ્ધતિમાં ચોખ્ખા ઉત્પાદનને જ ધ્યાનમાં લેવાનું હોય છે, એટલે કે એમાં છે જેમ તેથી અંતિમ તૈયાર થયેલ વસ્તુઓની જ ગણતરી કરવામાં આવે છે. તેની સામે ઘસારા ખર્ચ એટલે કે ઘસારો ખર્ચ પણ બાદ કરવામાં આવે છે. પછી પરોક્ષ કરવેરા, એટલે કે અમુક છે આપણે ડાયરેક્ટ ટેક્સ હોય છે, એટલે કે પ્રત્યક્ષ ખર્ચો કરવેરા હોય છે, કે બિલ પેડ કરી દઈએ એટલે કે બિલ ચૂકવીએ, ઇલેક્ટ્રિસિટી બિલ, તો એ ડાયરેક્ટ ટેક્સ થશે. જ્યારે ઇનડાયરેક્ટ એટલે કે કોઈ પણ વસ્તુ ખરીદીએ છીએ તો વસ્તુમાં છે એ કોઈ પણ વસ્તુ પ્રોડક્ટ છે કંપનીની છે તો એમાં પણ એને ટેક્સ છે પેડ કરેલો હશે, એટલે કે ઇનડાયરેક્ટ ટેક્સ આપણે પેડ કરીએ છીએ, કારણ કે વસ્તુની કિંમતમાં ટેક્સ છે હવે એટલે કે એની સાથે હોય છે. હવે આ પદ્ધતિ છે એની પણ મુશ્કેલીઓ છે, મર્યાદાઓ છે. કોઈ એક વસ્તુનું ઉત્પાદન અનેક પ્રક્રિયાઓમાંથી પસાર થતું હોવાથી બેવડી ગણતરી થવાની શક્યતાઓ રહેલી છે, કારણ કે એક વસ્તુનું ઉત્પાદન છે ખાલી એક પ્રક્રિયામાંથી નથી પસાર થતું. રો મટીરિયલથી લઈને કોઈ પણ આપણે એમાં પેકેજિંગ કરીએ છીએ તો બધા ખર્ચ છે એમાં આવી જાય છે. એટલે કે ઘણા, એટલે કે વસ્તુનું ઉત્પાદન છે અનેક પ્રક્રિયાઓમાંથી પસાર થતું હોવાથી ડબલ ટાઈમ છે એટલે એની ગણતરી કરી શકીએ તેવી શક્યતાઓ રહેલી છે. સેકન્ડ વન શું છે? તો કે કેટલીક સેવાઓ વિનામૂલ્યે કરવામાં આવે છે, એટલે કે સેવાઓ છે એમાં સેવાઓ પણ એમને એડ કરેલી છે, તો કે સેવાઓ છે વિનામૂલ્યે પણ કરવામાં આવે છે, ડોનેશન કરે છે. તેની ગણતરી આ પદ્ધતિ પ્રમાણે રાષ્ટ્રની આવકમાં થઈ શકતી નથી, તેથી સાચી રાષ્ટ્રની આવક જાણી શકાતી નથી. રાષ્ટ્રની આવકની ગણતરી કરવાની ત્રણ પદ્ધતિઓનો આપણે વિચાર કર્યો. આ ત્રણેય પદ્ધતિઓ એક યા બીજા પ્રકારની મુશ્કેલીઓમાં રહેલી છે. તેમ છતાં આવક પદ્ધતિ અને વપરાશ પદ્ધતિ કરતાં જે ઉત્પાદન પદ્ધતિ છે ને એના દ્વારા જે રાષ્ટ્રની આવક છે એને ગણતરી કરવાનું કાર્ય વધારે સરળ રહેલું છે. જેથી મોટાભાગના દેશો છે આ પદ્ધતિનો ઉપયોગ કરે છે. આપણા દેશમાં પણ આંકડાકીય માહિતીનો અભાવ હોવાથી ઉત્પાદન પદ્ધતિનો જ ઉપયોગ કરે છે. આપણા દેશમાં પણ આંકડાકીય માહિતીનો અભાવ હોવાથી કે ન તો કે ઉત્પાદન પદ્ધતિ દ્વારા રાષ્ટ્રની આવકની ગણતરી કરવામાં આવે છે. રિવાઇઝ કરશું તો કે ફર્સ્ટ વન શું હતું કે આવક પદ્ધતિ દ્વારા રાષ્ટ્રની આવક, કે જેમાં જુદા જુદા વર્ગો છે, એટલે કે એના ધ્યાનમાં રાખીને એની આવક કેટલી છે એને ધ્યાનમાં રાખીને એનો સરવાળો જે કે પણ કરવામાં આવે છે. એમાં શું આવશે? ભાડું, વ્યાજ, વેતન, નફો છે, એના સ્વરૂપમાં જે આવકો મળે છે એનો સરવાળો કરવામાં આવે અને જે પ્રાપ્ત સરવાળો થાય એને શું કહેવાય છે? રાષ્ટ્રની આવક કહેવાય છે. એટલે કે આમાં મુશ્કેલીઓ કઈ હતી? તો કે ક્યારેક છે એ સંયુક્ત આવક પણ હોય છે અને પછી પાછા એના ભાગ પણ પડતા હોય છે, તે માટે આવકની બેવડી ગણતરી થવાની સંભાવના રહે છે. સેકન્ડ વન છે તે કે દાણચોરી છે એનું પ્રમાણ ખૂબ જ થતું હોય છે, કે જેના લીધે લોકો છે એની સાચી આવક જ જાણી નથી શકતા, કે ટેક્સેશન છે પેડ કરવા માટે અવોઇડ કરતા હોય છે. થર્ડ વન છે તો કે ખેતી છે એનું તો ક્ષેત્ર બહુ જ વિશાળ છે, તો એની આવક છે એનું આંકડાકીય માહિતી જ પ્રાપ્ય નથી હોતી, તે માટે આ યુઝફુલ નથી. એટલે કે આમ આવક પદ્ધતિ દ્વારા રાષ્ટ્રની આવકની ગણતરી કરવામાં ઉપરની મુશ્કેલીઓ છે અવરોધક બને છે. બીજું છે ખર્ચ પદ્ધતિ દ્વારા લોકો કેટલો વપરાશ કરે છે, કેટલો ખર્ચ કરે છે, કેટલી વસ્તુઓ ખરીદે છે. આ પદ્ધતિ પ્રમાણે રાષ્ટ્રની આવકની ગણતરી છે જુદા જુદા વર્ગો છે એને ધ્યાનમાં, એટલે કે વપરાશ છે એ લોકો ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે કે લોકો છે અન્ન, વસ્ત્ર, રહેઠાણ, કેળવણી, દવા દારૂ, પછી મૂડી રોકાણ અને વસ્તુઓ જેવી સેવાઓ પાછળ જે ખર્ચ કરે છે તેનો સરવાળો કરવામાં આવે છે, રાષ્ટ્રીય આવક કહેવાય છે. બે રીતે, એટલે કે સમાજમાં વ્યક્તિઓ, પેઢીઓ અને રાજ્ય છે એ કઈ રીતે ખર્ચ કરે તો બે ડિપાર્ટમેન્ટ છે, એક વપરાશ કરે છે જ્યારે અમુક મૂડીરોકાણ ખર્ચ કરે છે, જે ભવિષ્યમાં આપણને એના દ્વારા છે આવક મળશે. એટલે કે અત્યારે રોકાણ કરે છે એની પાછળ કે જીવનની જે સીધી જરૂરિયાતો છે, વર્તમાન જરૂરિયાતો છે એની સાથે કનેક્ટેડ છે મૂડી વપરાશ ખર્ચ. જ્યારે બીજું તો કે આ પ્રકારનું ખર્ચ છે તાત્કાલિક વપરાશ ઉપર અસર કરતું નથી, પરંતુ એ વપરાશી વસ્તુઓનું ઉત્પાદન કરવા માટે થાય છે. એટલે કે અત્યારે રોકાણ કરે છે પણ એના થ્રુ શું કરે છે તો કે બીજી વસ્તુઓ કે જેનો વપરાશ થશે એવી વસ્તુઓનું ઉત્પાદન કરે છે.
એટલે કે વપરાશી વર્ષ ખર્ચમાં આપણે અનાજ લઈ શકીએ, દવા લઈ શકીએ, સિગરેટ વગેરે પાછળ જે પણ ખર્ચ થાય છે એ ગણાવી શકાય. જ્યારે મૂડીરોકાણ ખર્ચ પાછળ તો કે ટેક્સટાઇલના જે એટલે કે જે મશીનરી હોય છે તે, કાપડ વણવાના યંત્રો, પછી ખેતર ખેડવાનું ટ્રેક્ટર વગેરે પાછળ જે ખર્ચ છે એને ગણાવી શકાય. આ બધા ખર્ચનો સરવાળો કરવાથી રાષ્ટ્રીય આવક મળે છે. હવે આની મુશ્કેલી કઈ છે? તો કે સાટા પદ્ધતિએ વસ્તુઓનું વિનિમય થતું હતું, તો ત્યાં તો એટલું બધું આપણને જરૂરી એટલે કે સંગ્રહ એટલે કે થઈ શકતો નહોતું, સેવિંગ નહોતું થઈ શકતું, કારણ કે વસ્તુઓ છે બગડી જતી હતી. તે માટે આ પદ્ધતિ છે એ કામ આપી શકતી નથી. જે આંકડાકીય માહિતી જ્યાં વ્યવસ્થિત હોય જ નહીં ત્યાં આ પદ્ધતિ તો કામ ચાલી જ ના શકે, કારણ કે કેટલું વપરાશ છે, કેટલું મૂડીરોકાણ છે મેઇન જોશે. પછી તો કે ત્રીજી છે ઉત્પાદન પદ્ધતિ દ્વારા રાષ્ટ્રની આવકની ગણતરી. આ પદ્ધતિ પ્રમાણે રાષ્ટ્રની જે આવકની ગણતરી કરવામાં આવે છે કે સમાજના જે કંઈ પણ જુદા જુદા વર્ગો છે તેના દ્વારા કેટલું વસ્તુ અને સેવાઓનું ઉત્પાદન કરવામાં આવે છે તેને ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે કે જુદા જુદા આર્થિક ક્ષેત્રો દ્વારા જે કંઈ પણ ઉત્પાદન કરવામાં આવે છે વસ્તુઓ અને સેવાઓ, એટલે કે તેને કાઢીને સરવાળો કરવામાં આવે છે. આ સરવાળા દ્વારા જે રકમ પ્રાપ્ત થાય છે તેને રાષ્ટ્રીય આવક કહેવાય છે. આ પદ્ધતિમાં ચોખ્ખા ઉત્પાદનને જ ધ્યાનમાં લેવામાં આવે છે, તેથી અંતિમ તૈયાર થયેલ વસ્તુઓની ગણતરી જ ધ્યાનમાં લેવામાં આવે છે. આમાં ઘસારો ખર્ચ છે, પછી પરોક્ષ કરવેરા છે, બધાને બાદ કરવામાં આવે છે. અને આની મુશ્કેલીઓ કઈ હતી કે કોઈ પણ એક વસ્તુનું ઉત્પાદન અનેક પ્રક્રિયાઓમાંથી પસાર થતું હોય છે, તે માટે બે વડી ગણતરી થઈ શકે એવી શક્યતાઓ રહેલી છે. પછી તો કે કેટલીક સેવાઓ વિના મૂલ્યે કરવામાં આવે છે, તો કે એવી ડોનેશન કરે છે, તો એના માટે તો એટલે કે આ ગણતરીની પદ્ધતિ પ્રમાણે રાષ્ટ્રીય આવક તો એ થઈ શકતી નહીં, એ પણ આવકમાં જ છે ને એક પોર્શન. નેક્સ્ટ લેક્ચર છે એમાં જોઈશું ભારતીય રાષ્ટ્રીય આવક પર છે એવો દ્રષ્ટિપાત કે એના ઉદાહરણ દ્વારા સમજાવેલું છે. Bye and take care all of you.